તો ગુજરાતમાં પણ હવે અગ્નિવીરોને પ્રાધાન્ય મળશે. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ બાદ હવે ગુજરાત સરકારે પણ મહત્વનો નિર્ણય કર્યો છે. SRP અને સશસ્ત્ર દળોમાં પણ ભરતીમાં પ્રાધાન્ય આપવામાં આવશે અગ્નિવીરોને. સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનશે. અગ્નિવીર મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિપક્ષ પર પણ પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે વિપક્ષે ફેલાવેલો ભ્રમ નિંદનીય છે. જી હા, મુખ્યમંત્રીએ કહ્યું છે કે વિપક્ષ ભ્રમ ફેલાવી રહ્યું છે ને તે નિંદનીય બાબત છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા વિજય, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિજય, અગ્નિવીરનો એક એવો મુદ્દો કે જે વિપક્ષી દળો સતત ઉઠાવતા રહ્યા છે, જો કે એક બાદ એક જે ભાજપ શાસિત રાજ્યો છે તે અગ્નિવીરોને પ્રાધાન્ય આપતા હોય તેવા નિર્ણય કરી રહ્યા છે.
બિલકુલ, આજે કારગિલ વિજય દિવસ છે ને આ દિવસે ભાજપ શાસિત રાજ્યોની જે રાજ્ય સરકારો છે તેમના દ્વારા જે મહત્વપૂર્ણ નિર્ણય કરાઈ રહ્યો છે તેની અંદર અત્યારે ગુજરાત સરકારે પણ એમપી, યુપી અને છત્તીસગઢ બાદ એક મહત્વનો નિર્ણય કર્યો છે. તે નિર્ણય અંગે મુખ્યમંત્રીએ આ અંગેની જાણકારી આપી છે કે ગુજરાતની અંદર પર જે અગ્નિવીરો છે તે અગ્નિવીરોને પોલીસની જે ભરતી છે SRP ની અંદર, એ ઉપરાંત જે સશસ્ત્ર દળોની અંદર ભરતી છે તેની અંદર પ્રાધાન્યતા આપવામાં આવશે. એટલે કે અન્ય રાજ્યોની અંદર દસ ટકા આરક્ષણની જે વ્યવસ્થા છે તે અગ્નિવીરો માટે કરવામાં આવી છે, તે પ્રકારની જ વ્યવસ્થા ગુજરાત સરકારે પણ કરી છે અને આ પ્રકારનો એક નિર્ણય કર્યો છે. તેને લઈને ભૂપેન્દ્રભાઈ પટેલે આ ટ્વીટ કર્યું છે અને તેની અંદર તેમણે સ્પષ્ટ કહ્યું છે કે ભારતીય સેનામાં જે આંતરિક સુરક્ષા માટેની જે વ્યવસ્થા માટેના જે નવા રિફોર્મ છે તે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કેન્દ્રની અંદર કરવામાં આવી રહ્યા છે. અગ્નિપથ યોજના પણ આ જ મામલાની એક પહેલ છે અને અગ્નિવીરોના કારણે ભારતીય સેના વધુમાં વધુ યુવાન બનશે, તેનાથી દેશની અંદર જાબાજ યુવાનો છે તેને તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેઓ સેનામાં પોતાની સેવા બાદ દેશની સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરે અને તેનું અમૂલ્ય યોગદાન આપી શકશે. જોકે આ મામલે તેમણે જે વિપક્ષ દ્વારા જે ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે તેને લઈને તેને નિંદનીય પણ ગણાવ્યો છે અને વિપક્ષ પર આકરા પ્રહાર પણ ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યા છે. એટલે કે ગુજરાતની અંદર પણ અન્ય રાજ્યોની જેમ હવે અગ્નિવીરોને પ્રાધાન્ય આપવામાં આવશે. વિકાસ.
બિલકુલ, આભાર વિજય તમામ જાણકારી આપવા બદલ.